નમસ્કાર મિત્રો, હું છું પિંજારા સહેનાજ. આપ જોઈ રહ્યા છો KUTCH BHAVI news. પૂર્વ કચ્છ જિલ્લા યુવક કોંગ્રેસ દ્વારા ભારતીય યુવક કોંગ્રેસના અધ્યક્ષ શ્રી નિવાસ બી વીના આદેશ મુજબ ગુજરાત પ્રદેશ યુવક કોંગ્રેસના પ્રમુખ શ્રી હરપાલસિંહ ચુડાસમાના માર્ગદર્શન હેઠળ મહિલા સશક્તિકરણને પ્રોત્સાહન આપવા માટે નારી સન્માનમાં શક્તિ સુપર એસએચઈના પૂર્વ કચ્છ જિલ્લાના ઇન્ચાર્જ બેન શ્રી કોમલસિંહ ચૌધરીના હસ્તે ગાંધી માર્કેટ, ગાંધીધામ, કચ્છ મધ્યે રાષ્ટ્રીય ધ્વજ ફરકાવવામાં આવ્યું. જેમાં પૂર્વ કચ્છ જિલ્લા યુવક કોંગ્રેસના પ્રમુખ શ્રી નિતેશ લાલને જણાવ્યું હતું કે હાલમાં સમગ્ર દેશમાં મહિલાઓની સુરક્ષા અને સશક્તિકરણને લઈને અનેક પ્રશ્નાર્થ ચિહ્નો ઊભા થયા છે. મહિલાઓ પરના અત્યાચારો વધી રહ્યા છે, તેને રોકવા માટે મહિલાઓને જાગૃત થવું જરૂરી છે. યુવક કોંગ્રેસ શક્તિ સુપર એસએચઈ પ્રોગ્રામ શરૂ કર્યો છે, જેથી દેશની દરેક મહિલા તેનો અધિકાર અને હિસ્સા માટે કોઈના પર નિર્ભર ન રહે. શક્તિ સુપર એચઆઈઈ કાર્યક્રમ દેશની મહિલા શક્તિના સશક્તિકરણ માટે એક પ્રયાસ છે. જ્યારે ભારતની દરેક મહિલા તમારી સશક્ત નહીં થાય ત્યાં સુધી ભારત એક મજબૂત રાષ્ટ્ર ન બની શકે. આ પ્રસંગે ઉપસ્થિત જિલ્લા યુવક કોંગ્રેસના પ્રમુખ નિતેશ લાલન, પૂર્વ ધારાસભ્ય શ્રી વાલજીભાઈ, ગાંધીધામ શહેર કોંગ્રેસ પૂર્વ પ્રમુખ સંજયભાઈ ગાંધી, નવી દિલ્હીના પ્રભારી યાદવેન્દ્રસિંહ હકુભા જાડેજા, મહિલા કોંગ્રેસના પ્રમુખ રાધાસિંહ ચૌધરી, ગાંધીધામ વિધાનસભા યુવક કોંગ્રેસના પ્રમુખ યશ સાહોતે, રાજુ શર્મા, ઝરણાબેન ઠક્કર, અમૃતાદાસ ગુપ્તા, નિલેશ ભાનુશાલી, અમિત ચાવડા, રમેશ આહિર, ભૂમિબેન, સ્નેહાબેન, દશરથસિંહ ખાંગારોત સહિતના મોટી સંખ્યામાં યુવક કોંગ્રેસના કાર્યકર્તાઓ રહ્યા હતા.